આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
તો આ એક તો થોડું એક વધારે ખાઈએ ને એટલે તો અત્યારે તડકાનું ભાઈ હેડાતું નહીં. આ આપણા કરશનભાના કાલ છોકરાને જોવાન જાય છે તે ડાબલા ડિઝાઇન કાલે જોનમાં જવાનું ભાઈ, કેબિન ઉપર બેસીને જવાનું મજા છે પેલા ટેમ્પામાં.
ઓહો ટીના,
ઓછા કિરણભાઈ, આલે આપણે પેલા કરશનભાઈ છોકરા કાલ જોન નહીં જતી, એ જમાડવા તમારે નહોતું નૂતરું નહોતું
શું જઈએ? નૂતરું હતું ને, પણ અમારે બહાર જવાનું હતું.
એવું
તે પછી બીજો ને સોને એમ જઈને ખાઈ આવો છો, તમારું ગોઠવો કે સારું ઓઢા ને ઓઢા ફરશો.
ભાઈ તો બધું થાય વળી, તો ઉપરવાળાના હાથમાં છે બધું.
આપણા હંગાતી હતા બધા પહેણી જાય, છોકરાને બાપ બની જાય, તું હારું છે હારું પહેણી.
તેવું કઈ આમ જીવ બળતો તો કરાવી દો હગું, ના હોય તો. ના ના એવું અઠો અઠો ભાઈ નહીં કહેવાનું, એ તો અમારે થશે કોઈક ગમે ત્યારે તાણ પછી
આમ ઓઢો છે તો ઓઢો જ રે કે તાણ.
એવું થોડું કઈ હગું ના થતું એટલે કોકનું અમારથી ઓઢો કહી દેવાનું મોઢા.
આમ લગીર હરક નહીં, આમ પહેણી એવું હરક નહીં.
કહું તો શું કે તું હગું કરાવી દે હેડ
જા જા ઓઢા,
ભાઈ, મર્યાદા બોલ.
ઓઢો છે તો ઓઢો જ કહું તાણ.
ઓઢો ઓઢો કરે બસ કહેતા હતા આવડે છે મારે નવું લાયા છે બૈરું તે એ ભાભીને તે મારા સડાવી છે. હા ખાક દાડો દો એવું કહું ને કોણ ભરું કે નાહી જાય છે કે નહીં? અલા ભાઈ અમારા કરમમાં ભાઈ નહીં બહેરો તો નહીં મળતો, લ્યો હગું નહીં થતું વળી. એવું થોડું કઈ ઓઢો ઓઢો કરવાનો બધાને, કોણો એને કોણો કહેવાનો, બાડો એને બાડો કહેવાનો હોય. થઈ ગયા મોટા ખીસે ખીસું ઓઢો. અને આ એક તો આ મને છે ને આમાં મારા બાપામાં ઠેકોણો નહીં બધો. ના ના
હાય, આજ તો આખી રાતનો ઉજાગરો છે, આખી રાતનો ઉજાગરો છે મારે, આખી રાતનો ઉજાગરો છે. ભુવા પાણી કરવા ગયો તો પણ મારો નંબર આવે તાણે હું કહું કેટલા ભુવા બેઠેલા, કેટલા ભુવા બેઠેલા, આખા બધા બધા આવી ગયેલા ગોમોના, અને આખું ગોમ એક બાજુ બેસી રહેલું, આખું ગોમ એક બાજુ બેસી રહેલું. પણ મારો નંબર આવે તાણે, અને જેવો મારો નંબર આવે ચાર વાગે, અને જેવું કલમ નાખીને દોઢ એક વખત ફટ લઈને આવી જાય. કીધું દુઃખ મટાડ્યા કર રહું જ નહીં. એટલે કે તમે નહીં મટાડ્યા તો હું કા બલજી ભૂવો છે ને, હાસી બુવા પાણી કરે છે, હાસી કોઈ જૂઠી થોડી કરે છે. અને ગમે જેવાનું દુઃખ હોય મટાડી દઉં. એ જગ્યાએ અમારે ગોમાં જોવે ને તો ગમે જેટલા ભૂવા બેઠા હોય પણ આપણે હાસું જ કરવું છે ને. ભૂવા કે વાહ વાહ બલજી હોય તમારી વાહ, પણ હા લાય આખી રાતનો ઉજાગરો છે તે થોડી વાર આડો થવું. ના ના હારું પેલા મેઠોભાઈ શાનના ફોન કરશું, અઠવાડિયાથી ફોન કરશું કે બલજીભાઈ તમારે મેળ જ નહીં આવતો. હું કહું ના ના મેળ આછો હશે, આવે ઓર્ડર પેલા લઈ લીધા હોય અને મેઠોભાઈ ઓર્ડર નોંધાય અને ફોન કર કર કર, પણ આજ તો નર્વો જ છું તે મેઠાભાઈ ઘેર જ જવું પડશે. ઇવન ઘેર નહીં જવું તો કેટલું ખોટું લાગશે કે બલજી ભૂવો હાસો છે તોય મારા ઘેર આવ્યો નહીં. હા પેલા હોમા ઘેર તો બાર વાગે જવાનું છે, એટલે કે દસ વાગ્યા હોય, એટલે કે મેઠાભાઈ ઘેર જતા હું લા હેડ.
ઉનાળામાં તો લગન જેટલો જેટલો લગન કંકુતરી ઉપર કંકુતરી આવે છે. આજે તો મારા છોકરાને ત્યાં જમવા મોકલ્યો છે અને આ પેલો એક પાછો પેલો શકાનો છોકરો લઈને આવ્યો કે મેઠા આ તમારી કંકુતરી કે પંદર વીસ તારીખ કે ચાલ્યા. હા વીસ તારીખ છે.
એ કંકુતરીઓ વચ્યા વગર કંકુતરીઓ જેટલી આવી છે એનો હાથ ગાઈનો કરજો. પાછા પાછા કંકુતરી વચવામાં ના રહો, નકર પાછું કોક મેણું મારી જશે કે કંકુતરી પોકારી હતી ને આયા ના.
પછી તારી વાત તો સાચી છે હો.
આ કેટલી ભેગી કરી છે જોજો જંત્યો.
પછી વાત સાચી છે. આ વળી કોની આવી?
આય શીખર જોજો ડોહા.
અલે આ તો પેલા કિરણી હોની છે.
હા
આને કિરણી હોની છે. લે આ ઓને વળી પાછી આણી છે.
ઈવન બૂટ પહેર્યા છે કુ?
એનો ભત્રીજો હતો કોક. અરે સત્તર તારીખ લે, અરે વીસ તારીખની છે.
ઓ
એ આપણા તો શું જવું છે, પણ વળી મોકલજો છોકરાને કે તારા જવું જજે ને.
જવું પડે ડોહા, હાથ ગણો કરવા પડું.
હા કંકુતરી ભાઈ વિવાહ તો તાણે વિવાહ ખુલ્યા છે, વિવાહ જો તાણે શું કરવાનું?
હો એ લોકોની કંકુતરીઓ જોવો તે તાર લોકોની કંકુતરીઓ જોવો. ના ના
એટલે શું થયું બેટા?
તાર ના હું થયું?
હું થયું
લડાઈ કરીને આવ્યો શાય પાછો?
શું થયું બેટા? શું થયું? ખાવા ખાવા ના જો
આમ લગાર શરમ આપી જોવો, શરમ આવે છે કે આ લોકો કંકોત્રીઓ જોયા કણ મારી શાને છપાવશો કંકોત્રીઓ? ના ના મારી
અલ્યા બેટા, અમારે તારા કરતા અમન વધારે હરક, પણ તારે શું હગું થતું નહીં એટલે શું કરીએ? હમણાં હાલ હગું થઈ જાય તો હાલ પૈણાઈ દઉં, ભલે દેવું થાય.
બેટા?
તો હાનો હગો થોય ના થોય હગો.
અલ્યા આમાં તો ઊંઘે ઊંઘ નહીં આવતી, શું કરે કે છે ચિંતામાં ચિંતા.
ના ના બધી મને ખબર છે બધી. ના ના આખા ગામમાં મને મેણો મારે છે કે આ પેલો ઓઢો જાય, ઓઢો આવ્યો, આ પેલો મને કિરણીઓ ભેગો થયો કે ઓઢા કે તારા લોકોના જમવા જોઈએ છે જોને એમ જોઈએ તારું છે ને થશે કે તારું કે ઓઢો.
અલે આપણા શાંતિ વાપરી.
અરે મને ઓઢો ઓઢો કરે છે, શરમ આવે મને, શરમ ગામમાં જતા શરમ આવે, કોકના વિહોમ જતા મને શરમ આવે છે. ના ના આવડો મોટો થયો, ગયડો થયો મોટો.
શાંતિ રાખ. હા શાંતિ રાખ બાપ.
અલ્યા બેટા મને એ ચિંતા છે, પણ શું કરું કે છે હવે હગું થતું નહીં, હું એ શું કરું કે છે મને?
અરે આવી ચિંતા હોય તો આ આ બધા પેલા ધતિંગ ના કરે હોય. આ તમારો કરમ મને નડે છે, તમારો કરમ. ના ના આ બાપનો કરમ મારા છોકરાને ભોગવવો પડે છે. પેલા ઓછા નહીં ડખા કરે જો તો ઝઘડા ને બગડા દારૂ પીને નાના ઓછો નહીં, આખા ગામમાં સાપ પાડી નાખી છે તમે તો. આના પાછળ છોકરાને ભોગવવાનું થાય છે, આના છોકરાને ભોગવવાનું થાય છે.
હા શાંતિ રાખ. ના ના મોટા બધા બોલ બોલ લાય કાટે કે સટક દે લાલ દે કતા હાલ કતા.
હાસુ કહું એટલે ખોટું લાગે છે. મા બાપા તો હું થઈ ગયું, હાસુ ના કહેવાય? નાના છોકરો ના હાસુ બોલી એક
શાંતિ રાખ. એ તો અમન શી ખબર નહીં, તારા કરતા અમન વધારે ચિંતા છે.
તાણ પેલા બધી ભોન રાખવી પડે કે આપણો પાછળ છોકરાનું શું થશે. ના ના આ મો થવું તો થશે.
હા ભાઈ યાર ને ભાઈ મારી
મો મો ઓઢો મરી ગયો તો કશો હતો નહીં. હેડો મારે જોમ કરો એમ કરો.
એ ઓટો નહીં મારવાનો.
હું તો હું તો ખાઈને આવ્યો છું, ઊંઘવા દે મને પેણો. ના ના.
જોમ કરો કરો.
આ છોકરાને કેવી વાત સાચી છે ડોહો. પેલા પી પીને ધતિંગ કર્યા છે, ના ના ધતિંગ કર્યા છે.
અલે અલે આવો આવો બોલી, આવો
મેઠાભાઈ શું છે કે?
આવા
આવો આવો
ઓવા
આવા
આવો, બેહો બેહો.
મજામાં?
ફોન લાવજે, ફોન લાવ, ફોન લાવ. તમારે તો કેટલા સમયથી યાદ કરતો તો.
હા હા, તમે ફોન કર કર કરતા તમે મારા નરવાઈ જ નથી, બોલો.
આવે આવે આવે, બેહો બેહો.
હા બસ શાંતિ છે હાલ તો.
હું છે કયો? એ દાડ તો ફોન કર્યો કે પાટ ઉપર બેઠો છે એટલે પછી.
ઓવા એ જોતો કા તે પાટ ઉપર જોતો તે કમ્પ્લીટ કરીને આવ્યો હો મને મુદત પાડી છે મહિનાની તે.
હા હા, એવું છે.
હોવા
હા, એટલે વાત તો તમને કરવી હતી ફોનમાં, પણ વાત ના થઈ એટલે એટલે વળી કહું હું આવવાનો હતો, પણ તમે તો ઘેર હતા જ નહીં એટલે.
ના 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 કે
હા
તમે ના ફોન કર કર કરતા પણ નરવાઈ જ નથી આપવાને. આ તો નરવાઈ મળી ને બે કલાકથી તમારે ઘેર આવી ગયો, બોલો.
ઓવા ઓવા, ના પણ તમે આ યાર.
મેઠોબા.
હા
અલ્યા છોકરા, શું છે બેટા, શાંતિ?
હવ. કોઈ ના, હવ શાંતિ. શું કરો છો?
કોઈ ના, બલજી આવ્યા છે કે તે મારા છોકરાને દોરો બંધાવો છે.
હમ. એવું છે?
હા, દોરો બંધાવો છે કે વળી મેળ આવી જાય.
હા હા, હેડો.
હા હા, એ હા હા, બે ચા પીઓ તો.
ના ના.
હા હા
તે નાવો થોડો પોત પેલું પોથરી ગોદડું બોદડું નાખેલો પછી જોઈ લઈએ, દોણા બોણા જોઈ લઈએ એમ.
હા હા.
હા
બલજી, મારી વાત સાંભળો. મારે એ કોમ નતું, મારે બીજું કોમ હતું એટલે બોલાયા તમને.
હા
કોમ તો મારા આપવું પડે, પણ તમે આયા ના, તમે મારા આયા સારું કહેવાય.
બીજું કોમ કે? હમ એટલે મારા મને પાટ બાટ ડાળવાનો એટલે.
હા, ના એવું નહીં, પણ મારે જેવું છે, પેલા છોકરાને થતું નહીં હગું.
હા હા
હત્યાવી વરનું હત્યાવી વર તો થયો ને, અઠ્યાવીમાં બેઠો છે, તાણેજી હગું થતું નહીં.
હા
તો મૂકું તમે જોન ત્યાં ફરો, આ તમે બુવાપણી કરો છો કે તે વળી તમારે વળી કોઈ એવું સંબંધી કોઈ હગાવાલા હોય, વાત વાતમાં વાત નીકળે તો મારા.
ઓવા તો આ તે દાડા પમદાળ ગયો તો ને
ધ્યાનમાં હોય તો
હમ
તે તો બાધા કહેતો હતો કે મારે છોડીને હગું કરાવી છે ભુવાજી, સારું હોય તો કોઈ સારું ઘર ખાતું પીતું હોય તો જોજો.
હમ હમ
પણ તમે હોમાંથી કીધું આટી કરે મને વાત કરે તો વહેલા હગો કરી દો.
અરે મને ખબર જ, મૂકું તમે વળી આ છો, વળી ઓળ પાડશો, બીજું કોઈ નહીં એટલે.
પણ તમારે ફોનમાં કીધું હોત તો આમાં મને બોલાવાની શું જરૂર હતી? હા
ના, એટલે આ તો વાત એવી છે કે એટલે મૂકું સારું રહી, હું ડકી તો સારું રહી.
હા તો તમારે કહું હોય તો પછી હું પમદાડે જવાનું છું કહી દઉં આમાં.
હા, તે કહેજો ને એટલું. હા હા, અરે તમારું હું તો કહું છું સારું થઈ ગયું.
હા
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 તાન.
હા હા, તાણે છોકરો એને મને ચિંતા થાય છે.
હા, અમે અમારો છોકરો બાપા કન
હા જે પમદાડે જવાનું જવાનું છે મારે તે તમે હું વાત કરી પછી મહેમાન આવશે ને એટલે તમને સમાચાર આલ્યો.
હમ હમ હા, ડોશી ચા બા મિલ જેઠી.
હો ના ના સાહેબ, એમ એવું ને પીવા બેહું થઈને મારે હજી જવાનું છે પૂછ પાડવા પેલું.
હા હા હા, એ તમારા પાછું તમારે નવરાઈ ને આવે ને પછી તમે પાછા હાસા ભૂવા હો.
ઓહો હા શું આમ કમ્પ્લેટ આમ નાખતા નહીં દોઢ આવી જાય એકી સુધી આવી જાય.
હા હા, વાત સાચી હો.
હા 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 કીધું એટલે ફાઇનલ.
હારો આવજો અને આટલું ધ્યાન આલો હો.
આ બલજી બોલે ને સો ટકા કોમ થઈ ગયું.
હમ કશો વાંધો નહીં હો. એ હા હો, ખાવું હોય તો બે હો, ખાવાનું બનાવી દઉં.
હો છોકરા નાગું કર્યા આગળ નહીં મેલું. ના ના ખાવું એ નહીં. ના ના આવજો આવજો.
હા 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 એ હા.
આવો પહેરો પડે લુગડા.
ઓવા ઓવા
હા પાતળા પણ લુગડો જબરો પહેરો છે. કહું છું ડોશી,
હવ અમે એ બધા બધા ઘેર ઘેર જોઈ છે એટલે ઈવન ધ્યાનમાં હોય.
વાત સાચી છે ને. હું તો કહું છું એટલે જ ઈવન કીધું અને ઈવોનું કોઈક હોભળે, આપણું તો કોઈ હોભળે ના.
તાન
ઈવન ફરવાનું ખરું બધા. આ ડોશી થઈ જાય તો માથા પર ભાર જાય.
હા હેડો, હું બટાકા ડુંગળી શાક કરું છું ને રોટલા કરું.
હા ખાઈ લે. હા હજી તો ખાવાનું પણ અમુક ખાઈ લે પાછી. હા ઊંઘ નહીં આવતી આ છોકરાના ચિંતામાં ચિંતામાં તો.
હા ના ના જોક આ જોક છોકરો ને છોકરાની બૈડીઓ આ અલ્યા આટલા થોડા એરંડા ત્યાં તે વળી આ મું મું મોડ્યા. અને આ છોકરો કે એ તો બાળી કૂટવા છે કે બાળી કૂટવા. અલ્યા આ તો સોમાનું હોનું કહેવાય, સોમાનું હોનું. ના ના આ વળી આટલા હોય છે લગાડવા થાય. ના ના શો ખબર પડે છે અમૂર્તિ છોકરાને છોકરાની બૈરીઓને. અને પાછો આટલી ઉંમરે ના ના મને કહે કે તમને તો ગયડા કોઈ ખબર ના પડે, કોઈ ખબર ના પડે. ના ના આ વળી આ થોડું લે હો નાગજીભાઈ આવો આવો.
મજામાં? હા, શું કરતા તાણ?
આ થોડા એરંડા છે તે કીધું આ હેતર ખાલી કર્યું કાઢી નાખ્યા ને વળી આ સોમામાં લગાડવા થાય કે.
હા ના, સારું કર્યું. અત્યારે ઉનાળામાં તમે આ ઈંડા ભેગા કર્યા ને, એવું છે સોમામાં લગાડવાની મજા આવશે.
હા
અને આપણે સુલાનું રોધેલ લોકો ખોય છે, સારું ભાવે.
હા અને કીધું સારું ભાવે. અને આ એક ગેસનો બાટલો ના બસાવે.
હા, અને તમે પેલા કોઈ હોભળ્યું હતું હારું?
હા ના
કોઈ હોભળ્યું હતું કાકા? જે પેલા મેઠોભાઈ ખરા ને, ઈવાના છોકરાને પેલા બલોભાઈ ખરા ને, પેલા બલજી ભૂવો, ઈવાને કોઈક દોયડો બોધ્યો છે.
હા ઓ ઓ હા ના હારું હું તો નહીં હોબળ્યું કે તો કને કીધું અરે.
ઓવ, આમ શિખર હાનો બોધ્યો છે. અને મને એવું છે, મને કને કીધું ખબર છે?
હા
પેલો શંકર નહીં, એને કીધું હતું, બરાબર છે?
ઓ આ શંકર બરોબર.
હા, એટલે મેં કીધું તમે કોઈ હોભળ્યું હોય તો મને શંકર કીધું છે.
ના હારું મને કોઈ હમાસા નહીં. હું હમણાંથી એ બાજુ મેઠાણ કરવા હું જોઈએ નહીં પાછો.
ના, એટલે તમે જઈ અને તપાસ કરી અને પછી મને કહેવરાવજો હો.
ના ના કશો કશો વાંધો નહીં, એ તો હું હા
હાર હો ને. હા, મેં કીધું તમને ખબર હે એટલે.
ના ના મને કોઈ હમાસા નહીં.
અરે વહેલી તો કયું ખબર પૂછજો.
એ હાર.
હા, આપણો છોકરો સીધો તો શું થયું હે?
અલ્યા ના ના આ મેઠિયો છે એટલો ગોડો પણ રાત દાડાનો મારો ભાઈબંધ છે. અને કોક હોય તો લ્યા મને કે આ હું તારો ભાઈબંધ, અમે ખબર લેવા આવીએ. ના ના હમુરદો ગોડો છે, કોક વાતચીત કરી હોય તો ખબર ના હોય મને. અલ્યા એ તો છોકરાના શિખર હસવાનું તો શું છે, મારા પાછું ખાટાને જઈને કેવું પડશે. ના ના એટલે એ મેઠિયાને કોઈ કહેવું ના પડે. આ જો કોણ તો ગગનમાં ગાતું નહીં. આ પેલો ભાઈ બંધ તકલીફમાં છે ને તો ઊંઝા છે રૂડા રૂપાળા. એ ખાટિયા અલ્યા ઉઠકી હું હોઈ રહ્યો છું.
અલ્યા
હું સલ્યા
અરે હું હું છે ઓય આ ભલું તૂટી પડી છે ને તું હોય ટાઢા સોયલા હોઈ રહ્યો છે.
બે ચમ અને આ ખરા બપોર ચમ ભાઈ લીધા છે?
આ પેલો ભાઈ બંધ નહીં આપણો તકલીફમાં છે.
મેઠિયો મેઠિયો
મેઠો જ કતાણા આપણે ત્રણ છીએ ભાઈ બંધ, બીજું કોણ છે?
હમ તેવું તપ
અલ્યા તું કોઈ હોભળ્યું
ના
આ મેઠિયાનો છોકરો
એની કોઈ વાત હોભળી નહીં ભાઈ.
અલ્યા મને ખબર નથી, પણ આપણા નાગજીભાઈ ખરા કે આ થોડું ખેતરનું કોમ કરતો તો વળી થઈ નીકળ્યા છે એ વાત કરી.
હોવે હોવે. હા,
એ કોક મેઠિયાન છોકરાને દોરો બોધ્યો છે.
દોરો બોધ્યો છે?
એટલે પણ આ મેઠો છે એટલો ગોડો, આપણો કોક વાત કરે તો આપણે ના એને સલાહ લે કે ના ખબર લેવા જઈએ.
પણ અલ્યા દોરો બોધ્યો હોય તો પૂછવું પડે કે કહાનો દોરો બોધ્યો છે કહાનો નહીં બોધ્યો.
હા હારું હું એ ચિંતામાં પરણો મૂકી દા. હારા ગામમાં એક બાજુ વિવાહ ચાલુ છે અત્યારે ધામધૂમ છે ના મેઠાન છોકરો તો અડધો ફરતો નસબોનું શું થઈ ગયું છે, વળી દોરો બોધ્યો. હું એ વિચારે સળે મૂકી દઉં ખાટાને ખબર હતા
મળતાડ્યું ના ના ભાઈ, મને તો કોઈ ખબર નહીં.
કે કોમ કરીએ ખાટાને જઈને મેઠાને જઈને પૂછશે કલ્યા હું છું છે ને કોક ખબર બબર લઈએ કે નકર એ વળી પાછો એ તો શરમાળ છે અને એકલો એકલો ફરે છે દુઃખ લઈને, પણ આપણો નહીં કે.
હા, હાનો દોરો બોધ્યો છે હાનો નહીં, બધું બધું પૂછશે. લેટ જે લેટ લેટ.
હા એ બધું પૂછે કે લેડ એટલે આપણો ભાઈ બંધ તકલીફમાં હોય ને આપણો હનું પેલું થાય.
ખરો આપણો ભાઈ બંધ તો જીગરી.
હા, આ ગોળા ખાધો તો મને મોટામાં એવું શીખું લાગ્યું છે, એવું શીખું લાગ્યું છે ને, અને કેટલી શિખર સમસી મરસું નાખ્યું છે. આમ મને સાતીમાં રવાતું નહીં, સાતીમાં.
હવે એક ચમચી વધારે પડી જાય મો તો જોજે છે બી બૂમો પાડું છું. એટલું બધું તો કોઈ નહીં તીખું બન્યું.
અલે પણ તું ખાઈ કે શીખું હું નહીં ખાઈ શકતો,
હા, મને આમ તો ડોહાથી ખુલાય
તાણે નહીં ખબર પડતી?
થોડું થોડું લાવી.
કાલ સવારે મને શું થાય તને ખબર છે શિખર? આણે વળી હાને ખબર પડે ના ને, જેટલું મન થાય એટલું નખી જ દેવાનું માં.
પણ ડોહા વધારે એક ચમચી મારે વધારે પડી ગયું.
ના ના જો હોય તો
આવો આવો
અરે
આ આયા
ચેવું બા.
ભાઈ બન આવ આવ આવ,
આ આયા ને.
હા,
લે પોણી પોણી હાલ.
ના ના લ્યા હમુરદો છે ને ગોડો છો છે હમુરદો
જય શ્રી કૃષ્ણ.
ત્યાં ગોડો તાર ભાભીને કર્યો છે લ્યા.
કશું વાત બાત કરતો નહીં.
હવે કાઢા તો હું રહું તો રહું ના રહું આણે.
હવ એક ચમચી મરસું ખાવાથી રહું તો રહું, ના એ રહું.
અલ્યા એવું બોલે નહીં લ્યા તાણ.
અલ્યા પણ ના શીખું બનાવે એટલું.
અલ્યા આટલું બધું દુઃખ લઈને ફરે છે હમુરદો, વાતચીત કરતો નહીં. અમે આ નહીં બેઠા, તારા ભાઈબંધ નહીં બેઠા, કોઈ ટેકો બેકો કરવા જેવો તો અમે કરીએ, તું એકલો એકલો લઈને ફરે છે.
તે હું થયું તે શેમ કોનું દુઃખ છે?
એટલે આ તારા છોકરાનો કોક બીમાર પડ્યો તો જે એકલો એકલો જ જોતો અને આ કોક પાઠ ને બાટ ઢાળ્યા તા જે હું હું બંધોણું
હું નહીં પાઠ
તમારા ઈકણા.
અમાર તો કોઈ પાટ ઢાળ્યા નહીં,
આ તો પાછો શરમાળ છે હમુરદો, તું કોક કે બે શબ્દો ને કાં તો નહીં મોને એમને તો.
અને પેલા ભુવા એવું કીધું,
હું ને પુવો
અમાર કોઈ પાટ ઢાળ્યા નહીં, કોઈ બુવા આયા નહીં.
પાઠ નતા ટાળ્યા તમારી?
શું પાઠ ઢાળ્યો છે? કોણ પુવો?
એટલે આ તાર છોકરો કોક મોદો હતો ને.
અલ્યા કોયા કોઈ ભાઈએ કોઈ બીમાર નહીં પડી તમને વળી આવે છોથી વાતો વાતો લાવો છો ખુલી પુલી.
અલ્યા પેલો દોરો નતો વધ્યો.
અલ્યા પણ હુકા તું છુપાયેલું રાખે છે, કોઈ ટેકો જેવું કરવાનું હોય તો કે અમોના તારા ભાઈબંધ નહીં બેઠા હજી તાણ.
આ તમે હું કહેવા માંગો છો એમ કહેજો એટલે મને ભાઈબંધ ખબર પડે કહેજો.
અરે પણ દોરો
આ પેલા બલજી ભુવાન બોલાયા હતા કે કોક પાટ ઢાળે તો અકણે છે, પછી દોરો બોજ્યો છે તારા છોકરાને.
હા અલ્યા ઓવા
આય બેટા હોશ થઈ ગઈ લ્યા છોકરા તને?
હા હા
મન તો હસ જ છે કે પણ તું
પણ નહીં દેખાતો, ગોળા જેવો તો ઊભો છું એનો હું.
હા તે અમે એ તો અમે રેડી છો હ.
એ તો એ હોય દોરો બધે તો તમે બંધાવા તૈયાર છો કે બે માં નહીં? હા દોરા,
એટલે અમે શું ભુવા છીએ, પણ આ મારા પાસે હારા ભુવા છે, પણ આ તારા બાપને કોક વાત તો કરવી પડે કે મને.
ના ના તમે દોરા બંધાવા તૈયાર છો કોઈ ગમો?
ના ના અમે ભુવા.
અને મારા પાને બહુ વારો છે.
હા
અલ્યા મારા ઓળખ્યા તમને આવું કીધું કોને કહેજો મને પેલા.
એટલે આ ગામમાં વાતો એવી વાતો થાય છે. આ મને નાગજીભાઈ ની વાત કરી છે, એ વળી કી હન કોક શંકર ને કીધું તું.
અલ્યા અલ્યા ઓલ્યા શંકર હોય આવ્યો તો હોભળો જ્યાં ભાઈ ને ખાટા ભાઈ દોરો એટલે જેવી વાત છે ખબર છે?
હા હા
અલ્યા મારા છોકરાને હગું છે થતું નહીં કે એટલા હગાનો દોરો બંધાયો છે બે.
હા
એટલે બલજી ભૂવો છે ને એ ફરવાનું કરું કે બધા તે રહ્યા કે મેઠાભાઈ તમારા મેં કીધું તું એક દાડ ફોન કરી કે મારા ધ્યાનમાં છે તે કે કરાવું મૂકી હગાઈનો દોરો કે હું બંધાવું બીજો હું કી હગું કરાવું એમ કેવું છે.
ઓવા ઓવા. અલ્યા આર્યો ખરા બપોરે મને ઊંઘવાય ના દીધો ને મારા ઘેર આવ્યો.
તણ હું એ પેલા હેતરમાં એરંડા ભેગા કરતો તો અને વળી સમાચાર મળ્યા કે છીનાઠો સીધો ના પા.
હમ એટલે મારા છોકરાને કોઈ થયું પાટ ઢાળે જ બુઓ ને.
આ હું તો કીધું ઓવ.
અલ્યા આ કોઈ એવું નહીં
એટલે એને તમામ મોદો પડે છે.
હા
ઓવ
આવો એક તો મારા બધું ગોમમાં બધા ઓઢો ઓઢો કરશે, એ બધા વાતો કરશે, તમે પાછા કે બીમાર પડશે એ બધા વાતો કરશે પાછા.
એટલે આ છોકરા મન તો તાણ સમાચાર મળ્યા એટલે કીધું આ મારો ભાઈ બંધનો છોકરો બીમાર પડે પછી જવું તો પડે કે, એટલે મેં તો આયા.
તમે અધૂરી વાતો અભડી અભડી હું તમે શ્યાબા આવું હોય વાતો કરો.
કહું છું આ છોકરો લોહી પીસા છે, પેણું પેણું આજ પેણું કાલ પેણું કરે છે. કહું છું પેલા બલજી અમારા આયા હતા ને એ કદાચ ના પાડે ને ધ્યાનમાં ના આવે તો મારા છોકરાને ચોક હગું કરાવો બે જણા ભાઈ બંધ.
ઓહ એટલે આ કે કો એક હગું છે ગોઠવી નાખે.
તારી પારમાં છે આગું
અલ્યા ગોઠવો કે તાણે પછી અને આ બાપડાને ગોમો જાય ને મારો છોકરો કોઈક વસ્તુ લેવા જાય તો બધા કીધું ઓઢા ઓઢો આવ્યો ઓઢો આવ્યો કી.
હા કે કે લ્યા પણ આમ કેટલી ઉંમર થઈ, ના ના તો એડો થવાય.
અલ્યા વાત સાચી છે પણ શું કરે કે છે હવે હગું થતું નહીં તે.
આ તો ચાપા,
અમીલે તો બલજીને તો દોરો બોધ્યો છે, અમીલે તાર છોકરાને શીલત બોધ લેવો છે.
હા
હવ કંકુ વાળા કઈ જ ના ખાઈએ
કંકુ વાળા હાથ કરે જ નખાય. હવ
હા એ વાત હું શીલા એટલે મુકું ઘેરથી જવા નહીં દેવાનો.
લે હેડ એક બાર મોસ છે વળી.
ના ના હા કંકુ વાળા હાથ
અમુક ઘેરથી પછી શીલા બનતું તો મારા ભેંસ છે શીલા બંધી
ના ના કંકુ વાળા કઈ નાખે.
આ તો ચાપા શાનું થઈ ગયો, પણ મારો હોનો કરમ નડો છે.
એવું છે એમ છોકરા
એ તાર બાપુ થોડા હતા પેલા એવા.
અલ્યા એ તો બધું છોડી દીધું લ્યા.
લે આ છોડ્યું પણ સાપ પડી જાય રે એમ ના એમ રે. ના ના
કારણ હા પેલા હાફ સાહેબ લેહોટો ભોય
લે
હા આ એવું છે તાણ તાણ.
હા એ વાત સાચી છે, કરમ નળ જે કરેલું ના.
અને આ મારે ઓધળા બે રૂકુટો અમે તો હોભળ્યા વગરનું બધું એમને આવી ગયા હતા ખબર લેવા કે
અને તો પેલો ધ્યાનમાં હોય કર જલ્દી હો, અમે તૈયાર જ છે, પૈસા પૈસા બધું છે અમારે પાંચ હો.
કરાઈએ છે. કશો હતો નહીં.
અલ્યા મનાથી ઊંઘવા ના દીધો ઉપરથી ખોટી ઊંઘ બગાડી.
અમે ઊંઘી રાખ જઈને તું એ.
આ રડો ભાઈ હવે તમારી ભૂલ હવે મારી ભૂલ છે,
હો
હાલ બેહો બેઠા બેહો.
બોલો અમુક ભૂલ થયો ના.
લે અમે પૂરું હોભળ્યું નથી એકતા.
એ બે જગ્યાએ વાત આવી છે જે હો ભૈયા લાયા છે.
હવે ઊંકારી ના કરો, એવું મમ કરીને ધરાઈ ગયા છે.
અરે મારો છોકરો પેણ છે એવો, મને શેમ આનંદ ના હોય
કેટલા આમ સાથી બહાર કાઢે જો. ના ના આમ સાથી કેટલી બહાર કાઢે જોડે ના તો
તાણ હજી પાકું થાય એમને બધો પા હો હો ના કરતા ગમો, નકર તોડાવા વાળો છે એટલે પડે શું ગમો. શાંતિ રાખો. આમ
કોઈ થયું નહીં. પેલા પેલા સાથી આમ બતાવો છે કે જો આમ હું વેવાઈ થઈ ગયું.
કે માથું કાઢું તને
અમે ભોડાઈ જામ હવે કઈ કેવું નહીં.
જો કે લે આ ડોશી છે તું શશિકા
એ ભગવાન, આવજો તો ના થાય ને, આવા તો ના થાય ને તો ચોક બીજા દેશમાં નાહી જવું છે.
લે છોકરા, તું ખાઈ લેજે, તું ખાઈ લે. ઈવન વાદે મર્યા વગર.
તાર બાપાનું જેમ તેમ થઈ ગયું છે, તને શી ખબર નહીં. તાણ કેટલી જગ્યાએ પચીસ જગ્યાએ તો ના આવી તો તાણી થયું છે. અને મને કોણ હાલત ખરેખર ખરેખર આ મારા આ મારા છોકરાને છે ને એ મારો કરમ નડે છે. કારણ કે પેલા હું લગાવતો અને હાથ મારતો બધા, એટલે એ મારી નિશાની રહી જઈ છે. કહેવત નહીં કે પેલો હાથ જતો રહ્યો ને એનો લીફાટો રહી ગયા, એટલે ભાઈ નળે તાણે મને તો નળે છે, મારા છોકરાને નડ્યું. એટલે મિત્રો અમારું એ જ કહેવું છે કે આપણા જીવનમાં સારા રહીએ તો આપણા છોકરોને આપણી પેઢીને કોઈ દાડ નળે ના, અને આ રીતે વર્તન રાખવું. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.